જી, આપનું નામ?
મારું નામ કૃષ્ણકાંત ભાનુશંકર જાની, શ્રી રાજકીય સંસ્કૃત પાઠશાળા પેટલાદમાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. આજ રોજ છ આઠ બે હજાર પચીસના પેટલાદ એટલે આણંદ જિલ્લા કક્ષાની સંસ્કૃત સપ્તાહ ઉત્સવ નિમિત્તેની સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેનું યજમાન પદ સ્વીકાર્યું હતું પેટલાદ ન્યૂ એજ્યુકેશન હાઈસ્કૂલ ટ્રસ્ટે. ન્યૂ એજ્યુકેશન હાઈસ્કૂલ ટ્રસ્ટથી સંસ્કૃત ગૌરવ યાત્રા પ્રસ્થાન પામી અને રણછોડજી મંદિર, ચાવડી બજાર, ગાંધી ચોક, N K high school, town hall, પુનઃ રણછોડજી મંદિર અને પાછી એજ્યુકેશન હાઈસ્કૂલની અંદર સમાપ્ત થઈ. આ સંસ્કૃત ગૌરવ યાત્રા માત્ર સંસ્કૃત માટે કે પ્રાચીન પરંપરા, વૈદિક પરંપરા માટે નહીં, પરંતુ ભારતની જે સભ્યતાઓ છે એ સભ્યતાઓને પ્રદર્શિત કરતી હતી. ખૂબ આનંદની વાત છે કે પેટલાદમાં આણંદ જિલ્લા કક્ષાનો ગૌરવ યાત્રાનું જ્યારે કાર્યક્રમ યોજવામાં આવ્યો હોય ત્યારે ખૂબ સુંદર મજાની S D Pathan, western English, Surya English medium, દરેક સ્કૂલોનું નામ લઈશ તો વધારે સમય થશે, પણ આ બધી જ હાઈસ્કૂલોએ પણ ભાગ લીધો, પ્રાથમિક શાળાઓએ પણ ભાગ લીધો. ખૂબ ગૌરવની વાત છે. સાથોસાથ આ ગૌરવ યાત્રાનું પ્રસ્થાન કરાવવા માટે માનનીય ઉપદંડક શ્રી રમણભાઈ, પેટલાદના ધારાસભ્ય કમલેશભાઈ, માન્ય સમાહર્તા કલેક્ટર સાહેબ પ્રવીણભાઈ ચૌધરી, ડીડીઓ સાહેબ વગેરે ઉપસ્થિત, સાથે do madam, DPO madam અને દરેક હાઈસ્કૂલ પ્રાથમિક શાળાઓના પ્રિન્સિપલો, અધ્યાપકો હાજર ઉપસ્થિત રહેલ હતા. ખૂબ આનંદની વાત છે કે પેટલાદની અંદર અત્યંત આદર્શ સ્થાપનારી ગૌરવ યાત્રાનું આ આયોજન થયું હતું. ખૂબ જ ખૂબ જ સુંદર રીતે દરેક નગરજનોએ પણ આ યાત્રાને નિહાળી છે, સંસ્કૃતને માણ્યું છે અને અહીંયા કોઈ પણ પ્રકારનો મતભેદ ન તો જ્ઞાતિવાદ, ન તો સમાજની વાત, ન ધર્મવાદ છે. આ તો આપણા ભારતની સંસ્કૃતિને ઉજાગર કરવા માટે રાજ્ય સંસ્કૃત બોર્ડ જે સરકાર દ્વારા સ્થાપિત છે એની અંદર સંસ્કૃત સપ્તાહનું જે આયોજન કરવામાં આવશે એની અંદર ત્રણ દિવસનો જે કાર્યક્રમ હતો એમાંનો આ પ્રથમ કાર્યક્રમ છે. આગળ પણ અનેક પ્રકારના કાર્યક્રમોની સૂચિ આવી ગઈ છે અને આગળ પણ અનેક પ્રકારના સંસ્કૃતને લગતા અને આપણને લગતા કાર્યક્રમો થશે.
સૌપ્રથમ આપનું નામ જણાવવા માંગીશ અને આજે જે પ્રમાણે સંસ્કૃત વિદ્યાલય બાબતે આજે જે શોભાયાત્રા નીકળવા પામી છે, કોણ કોણ વ્યક્તિઓ હાજર રહ્યા હતા અને આજે જે સ્કૂલની અંદરથી જેટલી સ્કૂલો હાજર રહી છે, શું કહેશો?
નમસ્કાર, કામિની ત્રિવેદી, જિલ્લા શિક્ષણાધિકારી આણંદ. શિક્ષણ વિભાગના ગુજરાત સંસ્કૃત બોર્ડ દ્વારા સંસ્કૃતના પ્રચાર પ્રસાર માટે અઠવાડિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. તેની અંદર ત્રિદિવસીય કાર્યક્રમમાં આજે છઠ્ઠી ઓગસ્ટે સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન પેટલાદ મુકામે કરવામાં આવ્યું. સમગ્ર જિલ્લાનું ગૌરવ યાત્રાનું આયોજન એ અત્રે પેટલાદ મુકામે કરેલ હતું, જેની અંદર ઓગણત્રીસ કરતાં વધુ શાળાઓ અને ઓગણત્રીસો કરતાં વધુ બાળકોએ ભાગ લીધેલો હતો. આ સંસ્કૃત યાત્રાને પ્રસ્થાન કરાવવા માટે માનનીય નાયબ દંડક શ્રી રમણભાઈ સોલંકી સાહેબ, પેટલાદના ધારાસભ્ય શ્રી કમલેશભાઈ પટેલ સાહેબ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી સુનિલભાઈ સોલંકી સાહેબ તથા આરોગ્ય સમિતિના ચેરમેન બદલ બાદલભાઈ પણ હાજર હતા. સાથે સાથે માનનીય કલેક્ટર શ્રી, માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને પેટલાદના એસડીએમ સાહેબ હિરેનભાઈ બારોટ સાહેબ પણ હાજર રહ્યા હતા. સાથે તમામ શાળાના આચાર્યશ્રીઓ પણ અત્રે ઉપસ્થિત હતા. ગાંધીનગર ગુજરાત સંસ્કૃત બોર્ડમાંથી જલ્પાબેન અને નરેશભાઈ બે અહીંયા આગળ તેમના પ્રતિનિધિત્વ હતું. આ પ્રમાણે સમગ્ર યાત્રા પેટલાદના વિવિધ સ્થળોએથી પસાર કરવામાં આવી અને એની અંદર દસ ટેબ્લો પણ હતા, જેમાં સંસ્કૃત ભાષાના પ્રચાર પ્રસાર માટે આપણા મહાન ગ્રંથો, પછી રામ પરિવાર, બ્રહ્મા વિષ્ણુ મહેશ અને સંસ્કૃત અને વિજ્ઞાન, આપણી પ્રાચીન યજ્ઞશાળા, આ તમામ ટેબ્લોની અંદર એનું પ્રદર્શન કરવામાં આવ્યું આવ્યું હતું. બાળકો દ્વારા પણ સંસ્કૃતના પ્રચાર માટે વિવિધ હોર્ડિંગ સાથે અને વિવિધ જયનાદો સાથે સંસ્કૃત યાત્રા કાઢવામાં આવેલી હતી.